બીજી વાર તળી અને સેજ કડક કરી નાખવાનું. અને આપણે વાસણમાં કાઢી લઈએ.
પપ્પા, આજે નાસ્તામાં kumbhaniya bhajiya બનાવી નાખતા.
kumbhaniya bhajiya ખાવા છે, બનાવી નાખીએ. હાલો તો નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. રજાબેનને kumbhaniya bhajiya ખાવા છે નાસ્તામાં. નાસ્તાનો ટાઈમ થઈ ગયો. આપણે કુંભણિયા ભજીયાનું મટીરિયલ લેવી અને kumbhaniya bhajiya બનાવી નાખીએ. કુંભણિયા ભજીયામાં લેવા બનાવવા માટે મેન વસ્તુ આ લીલું લસણ છે. લીલા લસણ ફૂલ નાખવાનું, લીલા લસણ નાખવાનું છે. પછી આ લીલા ધાણા નાખવાના છે. પછી આદુ નાખવાનું છે પીસીને. પછી આ 10 15 8 10 લીલા મરચાં નાખવાના છે. અને આ બેસણ છે અને આ નમક. કુંભણિયા ભજીયામાં ખાસ ધ્યાન રાખવાનું કે કોઈ જાતના સોડા, સાજીના ફૂલ કોઈ વસ્તુ નહીં આવતી. અને બનીએ પછી આપણે સલાડ માટે આ ડુંગળીનું સલાડ બનાવશું અને એમાં લીંબુ નાખશું અને છાશ પીવા માટે, અને ચટણી બનાવી નાખશું લાલ થોડીક. લસણ કટિંગ કરી લઈએ. શિયાળામાં લસણ મળી જાય છે લીલું. શિયાળામાં kumbhaniya bhajiya ખાવાની બહુ મજા આવે, મજા આવશે kumbhaniya bhajiya. કટિંગ થઈ ગયું, ધાણા કટિંગ કરી લઈએ. લસણ, આદુ અને લીલા મરચાં, આ ચાર વસ્તુ તો કુંભણિયામાં જોઈએ. આપણે મરચાંની કટકી કરી લઈએ. સ્પાઇસી તીખા બનાવવા માટે કુંભણિયામાં લીલા મરચાંની કટકી નાખીએ તો કુંભણિયા ભજીયાનો સ્વાદ ડબલ થઈ જાય. આદુને ખીરું બનાવીએ, બેટર બનાવીએ ત્યાં નાખી દઈશું ખમણીને. આપણે આમાં લસણ, ધાણા, આપણે કુંભણિયા ભજીયાનું બેટર બનાવી લઈએ, ખીરું બનાવી લઈએ. એના માટે આ કટિંગ કરેલા લસણ ને ધાણા પહેલાં નાખી દઈએ, આમાં મરચાંની કટકી નાખી દઈએ, આદુ ખમણી નાખી દઈએ. શિયાળામાં આદુનો સ્વાદ સારો લાગે, ઉનાળો હોય તો ઓછું નાખવાનું, શિયાળામાં થોડુંક વધારે નાખી દઈએ. ચણાનું બેસન નાખી દઈએ, ચણાનો લોટ નાખી દઈએ છીએ. 250-300 ગ્રામ બેસન નાખીએ છીએ. સામે 250 ગ્રામ જેટલું આ લસણનું ને ધાણાનું 500 ગ્રામ છે, અડધું નાખવાનું. અને 600-700 ગ્રામ જેટલા kumbhaniya bhajiya થઈ જાય. 3-4 જણા આરામથી નાસ્તો કરી લે પેટ ભરી. 250 ગ્રામ લોટ છે એટલે એક ચમચી ઉપર મીઠું નાખી દઈએ આપણે, મીઠું નાખી દઈએ. આમાં મીઠું એક જ નાખવાનું છે, કોઈ જાતના સોડાનો ઉપયોગ કરવાનો નથી. પહેલાં આપણે બેસનને કોરા ધાણા મેથીમાં મિક્સ કરી લેવાનું, પછી જરૂર પડે એમ પાણી નાખી દેવાનું. કુંભણિયા ભજીયાનું બેટર આવી રીતે બંધાય. એમાંથી 500 ગ્રામ ઉપર bhajiya બનશે. મારે 4 જણાનો નાસ્તો કરવાનો છે. શાકભાજી વધારે રાખવાના, લોટનું પ્રમાણ ઓછું રાખવાનું, તો જ કુંભણિયાનો સ્વાદ આવશે. આપણે ગરમ તેલ મૂકી દીધું છે. આપણે આમાં kumbhaniya bhajiya તળવાનું ચાલુ કરી દઈએ. નાના નાના મૂકવાના, કોઈ જાતના સોડાનો ઉપયોગ નથી કર્યો આપણે, એમણામ જ તળવાના છે. અને kumbhaniya bhajiya છે ને બે વાર તળવાના આવે. એકવાર અડધા bhajiya થઈ જાય પછી બીજી વાર તળવાના. તેલ મીડિયમ રાખવાનું.
એકવાર પૂરી અને 1 મિનિટમાં કાઢી લેવાના. પછી આ bhajiyaને તળીએ ભાઈ 15 થી 20 મિનિટ પછી પાછા તળવાના, એટલે કડક થાય છે. કડક થાય ને તો મજા આવે. એટલે તળી લઈએ જે બનાવ્યું છે, પછી આ તૈયાર બનાવીને જોશું. બીજા bhajiya કરતા આ bhajiya ખાવામાં સારા અને મજા પણ આવે. એમાં કોઈ જાતના સોડા આવતા નથી, એટલે તમારા પેટમાં કોઈ નુકસાન લાંબા સમયે થાય નહીં. એટલે kumbhaniya bhajiya ખાવામાં સારા પેટ માટે. ગેસ ફૂલ જ રાખવાનો કુંભણિયા ભજીયામાં. જો તેલ સુહી જાય તો મજા નહીં આવે, એટલે ગેસ ફૂલ રાખવાનો. પાછી bhajiya આવી રીતે આખા બકડિયામાં છૂટા છૂટા નાખવાના. ઘાણ જે ભજીયાનો કાઢ્યો તો કુંભણિયા ભજીયાનો, એને બીજી વાર તળવાના છે. અને બીજી વાર તળવાના થાય એટલે થોડા થોડા નાખવા અને ગેસ ફૂલ રાખવાનો તેલ. બીજી વાર તળી અને સેજ કડક કરી નાખવાનું. તેલ માપે રાખવાનું, હાવ ઠંડુ હોય તો નહીં નાખવાનું, બાકી તેલ સૂકી જાય તો પછી bhajiya ખાવાની મજા નહીં આવે. 1 મિનિટ પકાવવા દેવાના. 1 મિનિટમાં મસ્ત પાકી જાય. bhajiya પાકી ગયા છે.
અને આપણે મસાલા કાઢી ચાટ મસાલો નાખી દેવાનો, એટલે એનો સ્વાદ છે ને ડબલ થઈ જાય. વધારે નહીં, સેજ સેજ છાંટી દેવાનો. તેલ ગરમ છે એટલે આપણે પાછા bhajiya પૂરી દઈએ. લસણ વધારે નાખશો, આદુ નાખશો એટલો વધારે સ્વાદ આવશે. થઈ જશે.
ડીશ તૈયાર કરવા છે ને.
ત્યાં ડુંગળી છે, ડુંગળી સારી. લીંબુ નાખવું છે ક્યાં નાખું? ડુંગળી કઈ નથી. મીઠું નાખું, મસાલો નાખો, મસાલો ડુંગળી મસાલો નાખી દીધો. કડક શાક નહીં, ઓછા છે કડક છે?
અરે,
કડક. કુંભણિયા મમ્મી જે bhajiya કરતી હતી, કેવા બને bhajiya?
bhajiya તો બહુ મસ્ત બને.
મજા આવે ને kumbhaniya bhajiya?
પહેલી વાર ખાધા નહીં પણ ચટપટા મજા આવે.
મજા આવે. ચાટ મસાલો છે ને એમાં આપણે ઓલા ગોટા કરીએ એમ કરતા આમાં મજા આવે.
હમ.
તો અમારા કુંભણિયા ભજીયાનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક શેર જરૂર કરજો. મળીશું અગિયાર વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. તો મિત્રો, અમારા કુંભણિયા ભજીયાનો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીશું અગલા વિડીયોમાં, જ્યાં સુધી જય માતાજી, બાય બાય.